પોતાના નિવેદનોને લઈને ચર્ચામાં રહેતા kajal hindustani નામના મહિલા વધુ એક વખત ચર્ચામાં આવ્યા છે. મોરબી જિલ્લાના Patidar સમાજની દીકરીઓ વિશે વાંધાજનક નિવેદનો કરીને વિવાદ કરનારા kajal hindustani હવે કાનૂની સાણસામાં આવી ગયા છે. મોરબી કોર્ટમાં બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો હતો, જેને પગલે હવે કોર્ટે kajal hindustanine કોર્ટમાં હાજર રહેવાનું ફરમાન કર્યું છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. સુરતમાં એક સમારોહમાં kajal hindustani નામના મહિલાએ મોરબીના Patidar સમાજની બદનામી થાય તેવું ભાષણ કર્યું હતું. Patidar સમાજની દીકરીઓ વિધર્મી બોયફ્રેન્ડ રાખે છે અને છ થી સાત જેટલી દીકરીઓ બોયફ્રેન્ડ અદલ બદલ કરીને આવા બોયફ્રેન્ડને ચાલીસથી પચાસ લાખની ગાડી ભેટમાં આપે છે એવું kajal hindustani નામના મહિલા બોલ્યા હતા, જેના કારણે આખા Patidar સમાજમાં રોષ ફેલાયો હતો. બીજી તરફ kajal hindustanina આવા નિવેદન સામે મોરબીના Patidar સમાજે વિરોધ કર્યો હતો, વિશાળ રેલી કાઢી હતી અને Patidar સમાજે kajal hindustanini સામે ગુનો નોંધવાની પણ માંગણી કરી હતી. જો કે Patidar સમાજની માંગ પૂરી નહોતી થઈ અને અંતે મોરબી કોર્ટમાં Patidar સમાજના અગ્રણી મનોજ પનારાએ kajal hindustani વિરુદ્ધ માનહાનિની ફરિયાદ કરી હતી. આ ફરિયાદને લઈને મોરબી કોર્ટે ચૌદમી ઓગસ્ટના રોજ કેસની સુનાવણી કરી અને આગામી સત્તરમી સપ્ટેમ્બરે kajal hindustanine હાજર થવા હુકમ કર્યો છે. આ વિશે ફરિયાદીના વકીલે શું કહ્યું એ જોઈએ.
જી, થોડા સમય પહેલા ફરિયાદી મનોજ પનારા દ્વારા કાજલબેન હિન્દુસ્તાની વિરુદ્ધ જે ક્રિમિનલ બદનક્ષીની ફરિયાદ નામદાર કોર્ટમાં કરવામાં આવેલ હતી, જે તારીખ બે ચાર ચોવીસના રોજ દાખલ કરેલ હતી, જેમાં નામદાર કોર્ટમાં ક્રિમિનલ ઇન્ક્વાયરી નંબર પડેલો હતો. નામદાર કોર્ટમાં ક્રિમિનલ ઇન્ક્વાયરી નંબર ચાલી જતા તારીખ ચૌદ આઠ ચોવીસના રોજ નામદાર કોર્ટે હુકમ કરેલ છે કાજલબેન હિન્દુસ્તાની વિરુદ્ધ કે નામદાર કોર્ટમાં કાજલબેન હિન્દુસ્તાની વિરુદ્ધ ફોજદારી કેસ રજીસ્ટર કરવામાં આવે અને એના વિરુદ્ધ પ્રોસેસ ઇસ્યુ કરવામાં આવે, એટલે કે સમન્સ પાઠવવામાં આવે અને આગામી તારીખ સત્તર નવ ચોવીસના રોજ kajal hindustani નામદાર કોર્ટમાં હાજર રહેવા માટેની નોટિસ પાઠવેલ છે. અને હવે ત્યારબાદ ફોજદારી કેસ નંબરની જે પણ કાર્યવાહી છે કોર્ટ મુજબ આગળનો કેસ ચાલશે. રાબેતા.
હવે માનહાનિ કે બદનક્ષીના કેસની વાત કરીએ તો એમાં બે પ્રકારે ફરિયાદ થતી હોય છે. એક તો ફોજદારી રીતે સજાની માંગણી થઈ શકે છે અને બીજું સિવિલ કેસમાં વળતરની માંગણી કરવામાં આવે છે. kajal hindustanina કેસમાં ફરિયાદી રહેલા મનોજ પનારાએ આ ફરિયાદમાં સજાની માંગણી કરી છે, જેમાં બે વર્ષની સજાની જોગવાઈ છે. ત્યારે જોવાનું રહેશે કે kajal hindustanina કેસમાં આગળ શું થાય છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.